સરકાર દ્વારા વિવિધ વિકાસલક્ષી કામો ફાળવવામાં આવે છે અને ત્યાં થાય પણ છે, પરંતુ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં માત્ર કામોના નામે ખિસ્સા ભરીને પોતાનું પેટ ભરતા અને ગુલાબી નોટોમાં રચ્યા પચ્યા રહેતા લોકોને કારણે હવે નાના નાના ગામડાઓ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. દેશ તો આઝાદ થતા થઈ ગયો, પરંતુ હજુ પણ એવા ગામડાઓ છે કે જ્યાં પાકા રસ્તા જ નથી બન્યા. જવાબદાર તંત્ર પાકા રસ્તાઓ થઈ ગયા હોવાની વાતો કરે છે, ત્યારે એક એવું ગામ છે કે જ્યાં આઝાદીના સાત દાયકા પછી કેટલાક વિસ્તારમાં પાકો રસ્તો જ નથી. વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની ખોખરિયા ગ્રામ પંચાયતમાં આવેલ ખોખરિયા ગામ કે જ્યાં તળાવ ફળી અને મુખીના મુવાડા વિસ્તારમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર સોથી વધુ ઘરો આવેલા છે. અહીં પાંચસોથી વધુ લોકો વસવાટ કરે છે, પરંતુ અહીં પાકા રસ્તાની સમસ્યાને લઈ તંત્રની લાલિયાવાડી સામે આવી હોય તેવો ગાઢ સર્જાયો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર તળાવ ફળી ખાતે ડેરીથી લઈને મુખી મુવાડા સુધી બે કિલોમીટર જેટલો રસ્તો દેશ આઝાદ થયા પછી પણ બન્યો નથી, પરંતુ કાચા રસ્તા પર માત્ર ત્રણ જેટલા ગરનાળા બનાવવામાં આવે છે. ગ્રામજનોએ આ બાબતે પાકા રસ્તાની માંગ સાથે મહિલાઓ, નાના બાળકો સહિત યુવાઓ અને વડીલો ખોખરિયા ગ્રામ પંચાયત કચેરી ખાતે જ ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો. ગ્રામજનોએ રોડ રસ્તાને લઈને વિરોધ નોંધાવી પાકા રસ્તાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આઝાદીના સાત દાયકા પછી પણ પાયાની સુવિધાઓ વંચિત રહેતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. ખોખરિયા ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા લોકો પહોંચ્યા, પરંતુ પંચાયત બંધ હાલતમાં જોવા મળી હતી. વધુમાં ગામની રસ્તાની પરિસ્થિતિને લઈને ચાર દિવસ અગાઉ વિડીયો viral થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.